નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા આપણી વાડી અને તમે જોઈ શકો ભારતની સૌથી બેસ્ટ વેરાયટી ઘઉંની, એટલે કે એસડી તેત્રીસ પંચ્યાસી. ગયા વિડીયોમાં આપણે આ વેરાયટીનું નામ નહોતું આપ્યું. ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ હતી કે કઈ વેરાયટી છે, તો કે એસડી તેત્રીસ પંચ્યાસી, જે આપણે ભારત સરકારની જે દિલ્હીની અંદર આવેલી યુનિવર્સિટી આઈસીએઆર એટલે કે પૂસા યુનિવર્સિટી, એમની વેરાયટી આ છે કે એસડી તેત્રીસ પંચ્યાસી. આ વેરાયટી ખેડૂત મિત્રો એવી છે કે ઊંચા ટેમ્પરેચરને મેન્ટેન કરી શકે એવી વેરાયટી. એટલે કે તમે જ્યારે આનું વાવેતર કરો ત્યારે ઊંચું તાપમાન હોય તો પણ આનું વાવેતર કરી શકો. અને બીજું કે પાછળ આપણે માનો કે આપણે જ્યારે પાકવા આવે ત્યારે દાણા ભરાતા હોય ત્યારે ઊંચું ટેમ્પરેચર હોય તો દાણો આપણે ડુંડીમાં પૂરો ભરાતો ન હોય, તો એની સામે સહનશીલ રેઝિસ્ટન્સ પાવરવાળી આ વેરાયટી છે. એટલે આપણે સાહેબે તો આપણે ભલામણ એવી કરી હતી કે પંદર ઓક્ટોબરે આનું વાવેતર કરજો. જનરલી શું છે ખેડૂત મિત્રો, આપણે ઘઉંનું વાવેતર પંદર નવેમ્બરે કરતા હોય છે. તો મને યુનિવર્સિટીના સાહેબે પોતે એમ કીધેલું હતું કે ભાઈ તમે આને પંદર નવેમ્બરે વાવેતર કરજો, એક મહિનો વહેલું વાવેતર કરજો, જેથી કરી અને ગુજરાતનું વાતાવરણ કઈ ટાઈપનું છે અને એને ઘઉંને શું અસર કરે છે એ પણ ખ્યાલ આવે. તો આપણે પંદર નવેમ્બરે આનું વાવેતર કરવાનું હતું, પણ આપણે વરસાદ વધારે હતો એટલે કાંઈ વાવેતર થાય એવું નહોતું, એટલે આપણે આને છવ્વીસ તારીખે આપણે આનું વાવેતર કર્યું છે, છવ્વીસ ઓક્ટોબરનું દી, એટલે કે આપણે આજે બત્રીસ દિવસ નથી, આજે અઠ્યાવીસ નવેમ્બર છે અને આપણે આ બીજ ઉત્પાદન પ્રોગ્રામ લીધેલો છે. તો આજની પરિસ્થિતિમાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો કે અત્યારે ઘઉં આ ટાઈપના છે, અત્યારે ક્યાંય ધોળા નથી થયા અને બત્રીસ દિવસે તમે જોઈ શકો તો લાગત અત્યારે ધોમ ફૂટ લઈ લીધી છે. અને બીજ દર ખેડૂત મિત્રો આપણે આમાં વીસ કિલો રાખેલું છે કે સોળ ગુઠાના વીઘે એક પણ આમાં બિયારણ આપણે વાવેલું છે. આની ભલામણ ઓછી હતી બિયારણની, પણ આપણે પહેલી વખત હતું વાવેતર હતું એટલે કીધું કદાચ જો આપણે ટેમ્પરેચર નડે અને ફૂટ ઓછી લેતો તો આપણે ઉત્પાદન ઓછું આવે, એટલે આપણે આમાં વીસ કિલોનું આપણે વાવેતર કર્યું છે અને છવ્વીસ ઓક્ટોબરે વાવેતર કર્યું છે. એટલે ખેડૂત મિત્રો એટલા માટે આજે વીડિયો મૂકું છું કે જેથી કરી તમને પણ ખ્યાલ આવે આનું વહેલું વાવેતર કર્યું હતું છતાંની આડઅસર કોઈ વાતાવરણની આ ઇફેક્ટ થઈ નથી. આપણે વાતાવરણની ઇફેક્ટ નથી થઈ ને એટલા માટે જ અત્યારે આનો વીડિયો મૂકીએ છીએ, જેથી કરી અને બીજા કોઈ પણ ખેડૂતને ટેમ્પરેચર ઓછું જાય અને વાવેતર કરવું હોય તો કઈ વેરાયટી વાવવી એ પણ ખ્યાલ આવે. તો આપણે ભારત સરકારની યુનિવર્સિટી એટલે કે પૂસા યુનિવર્સિટીનું આ વેરાયટી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આગળ નેક્સ્ટ એટલે કે આપણે પાછો હું વાડી આવીશ તો આપણે દસ પંદર દિવસ પછી પાછો વીડિયો મૂકીશું. તો બસ આજે આટલું, નમસ્કાર.